Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમને કોઈ રેમેડી નથી બતાવવાની, કોઈ પણ પેક નથી બતાવવાની, કશું જ નહીં, પણ એવા ત્રણ તેલ કહેવાની છું કે જે તમારી સ્કિન અને વાળ એ મતલબ બંને માટે અમૃત સમાન છે. ખૂબ જ સરસ એના ઇફેક્ટ છે. આ મારી પાસે પેરાશૂટનું છે. તમે કોલ્ડ પ્રેસ જ લેવાનું કોકોનટ ઓઇલ, અને આ બધી વસ્તુ કોલ્ડ પ્રેસ જ છે, એટલે કે ગાણીમાંથી કાઢેલું હોય એ જ યુઝ કરવાનું છે. મારી પાસે એ બોટલ હતી નહીં, મેં એ વાપર્યું હતું પહેલાં, પણ એ મારી પાસે પડી નથી. જ્યારે તમે સ્કિન અને હેર માટે યુઝ કરો ને, તો બને ત્યાં સુધી ગાણીનું તેલ યુઝ કરવાનું. અને પેરાશૂટનું પણ સરસ જ આવે છે, કોઈ કંપનીની હું એડ નથી કરતી, પણ છતાં એનું બી સારું જ આવે છે. તો આ ત્રણ તેલ એવા છે કે જે તમારી સ્કિન અને હેર બંને માટે ખૂબ જ ઉપયોગી છે. હવે પહેલાં આપણે વાત કરીએ છીએ તો આ જેને કહેવાય ને કે રોગન બદામ, સ્વીટ આલમંડ ઓઇલ, બરાબર છે. હવે એ તમને ખબર છે કે એ પીવાય પણ છે. આની એક ચમચી તમારે પી પણ શકો છો, તો ઇન્ટરનલી પણ ખૂબ જ સારું ઇફેક્ટ આપશે. હવે આ આલમંડ ઓઇલ જે છે એ તમારા સ્કિનમાં ખૂબ જ સરસ મોઇશ્ચર કરે છે. તમારી સ્કિનને નેચરલી એકદમથી જ તમારી સ્કિનને નેચરલી સ્મૂથ કરે છે. પછી એમાં રહેલું જે વિટામિન ઈ છે તમારી સ્કિનના કોમ્પ્લેક્શનને ઇમ્પ્રૂવ કરે છે અને ડાઘા દૂર કરવામાં મદદ કરે છે. તમારી સ્કિનમાં જે રિંકલ પડી ગઈ હોય ને એને પણ દૂર કરવામાં મદદ કરે છે, સ્કિનને બ્રાઇટ બનાવે છે. પછી જે આપણી આંખોની પાસે ફાઇન લાઇન્સ એટલે કે લાઈનો થઈ જતી હોય ને એને પણ દૂર કરે છે. અને એ જ રીતના એ વાળમાં પણ એટલું જ ઉપયોગી છે. તેમાં ઘણા વિટામિન્સ જે રહેલા છે, ફેટી એસિડને બધું, એ વાળને સ્મૂથ કરે છે, વાળનો ખોડો દૂર કરે છે. એમાં રહેલા સ્પ્લિટ એન્ડ્સ એટલે કે બે મોઢાવાળા વાળ થઈ ગયા હોય ને એને પણ દૂર કરે છે અને ખરતા વાળને અટકાવે છે. ઓવરઓલ બદામનું તેલ બેસ્ટ છે. તમારી પાસે તમે કોઈ પણ તેલમાં એને મિક્સ કરીને લગાડી શકો છો. પછી અહીંયા આપણે બીજી વાત કરીએ છીએ એ છે આ ગ્રેપસીડ એટલે કે દ્રાક્ષના બીજ આવે ને એનું તેલ છે આ. હવે એ વસ્તુ આ બી કોલ્ડ પ્રેસ જ છે. આને તમે આ જે છે એ તેલને પણ તમે બીજા બધા તેલની જેમ જ યુઝ કરી શકો છો. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. આપણી સ્કિનનામાં જે સૂર્યના યુવી રેઝ એટલે કિરણો પડે છે ને એનાથી જે નુકસાન પહોંચતું હોય એને એ રિપેર કરવામાં મદદ કરે છે. સ્કિનને ડેમેજ થતી બચાવે છે અને એકદમ ચમકદાર બનાવે છે. પિગમેન્ટેશન જે પડી ગઈ હોય, ખીલના ડાઘા છે, સનટેન છે, એ બધું પણ આ ગ્રેપસીડ ઓઇલ એટલે કે દ્રાક્ષના બીજનું તેલ દૂર કરે છે. વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. વાળને ચીકણા થતાં અટકાવે છે. એમાં વાળ માટે લાઇટ હેર ઓઇલ છે આ. તમે વાપરવું હોય, જેના ચીકણા વાળ થઈ જતા હોય ને એણે કોકોનટ ઓઇલ યુઝ કરી શકાય, આ ગ્રેપસીડ ઓઇલ યુઝ કરી, બધા હલકા તેલ યુઝ કરો ને તમે એકદમ લાઇટ વેઇટના, તો ખૂબ સારું છે. વાળને મોઇશ્ચરાઇઝ કરે છે, વાળનો ગ્રોથ બહુ જ સારો કરે છે. આનો યુઝ તમે લિવ ઇન કન્ડિશનરમાં પણ કરી શકો છો.
તેને આપણે આને રોઝમેરી ઓઇલના અમુક ટીપા નાખીને યુઝ કરીએ ને તો વાળનો ગ્રોથ ખૂબ જ સરસ કરે છે. એટલે ઓવરઓલ આ પણ સ્કિન અને હેર માટે ગ્રેપસીડ ઓઇલ એટલે કે દ્રાક્ષના બીજનું તેલ ખૂબ જ ઉપયોગી છે. પછી બીજી વાત કરીએ આપણે કોકોનટ ઓઇલની, તો કોકોનટ ઓઇલ બધા માટે પોસાય એવું તેલ છે, એટલે મેક્સિમમ લોકો એ જ યુઝ કરે છે. સાઉથમાં એનો યુઝ વધારે થતો હોય છે. તે કોકોનટ ઓઇલ વાળ માટે પણ સરસ છે ને ત્વચા માટે પણ સારી વસ્તુ છે. એને કોકોનટ ઓઇલને કમ્પેરમાં સ્કિન માટે દ્રાક્ષનું બીજનું જે તેલ છે ને એ વધારે સારું પડે, પણ છતાં જો તમને પૈસા પ્રમાણે ને બધી રીતના જોવા જાવ તો કોકોનટ ઓઇલ તમે યુઝ કરી શકો છો. એ તમારા વાળમાંથી ખોડો દૂર કરે છે અને એ કોઈ પણ વાળ ટાઈપના વાળ હોય ને એ બધામાં સૂટ થાય છે. બરછટ વાળને સ્મૂથ કરે છે અને સ્પ્લિટ એન્ડ્સ થતાં રોકે છે, એ બધી રીતના મદદ કરે છે. કોકોનટ ઓઇલ તમે શિયાળામાં પણ ઘણા જણા તલનું તેલ લગાડતા હોય છે, કોકોનટ ઓઇલ સ્કિન ઉપર લગાડતા હોય છે, તો મોઇશ્ચર પણ સરસ કરે છે. ઓવરઓલ તમે કોઈ પણ તમારી વસ્તુ સ્કિનની પ્રોડક્ટ કે કશું યુઝ કરવાના હો સ્કિન કે હેર માટે, એમાં તમે રોઝમેરી ઓઇલ, લવંડર ઓઇલ એ કોઈના પણ ધારો કે સ્કિન માટે યુઝ કરવું હોય આ ત્રણેયમાંથી એકમાં, તો તમે એના 2 ટીપા જ ખાલી એસેન્શિયલ ઓઇલના નાખવાના. અને જો વાળ માટે કરવું હોય તો 2 ચમચી કોઈ પણ તેલ લો, એની અંદર 5 ટીપા જ તમારે એસેન્શિયલ ઓઇલ નાખવાના. તો મેઇન વસ્તુ એ જ છે કે આ 3 ઓઇલ તમારા વાળ અને સ્કિન બે માટે ખૂબ જ જરૂરી છે. એટલે તમે કદાચ આમાંથી કોઈ પણ એક લઈને વાપરશો ને તો વાળ અને સ્કિન માટે ખૂબ જ સરસ છે. તમારે અલગ અલગ વસાવવા નહીં પડે તેલ, બરાબર છે. અને આની અંદર ખાલી ને ખાલી કોકોનટ ઓઇલ છે ને, કોકોનટ ઓઇલ ઘણાને ચીપચીપ થઈ જતું હોય છે, મારા જેવી તો આ એક પણ તેલ ન લગાડી શકે. આ ખૂબ જ ડ્રાય સ્કિન હોય ને એની જ વાત છે. જેની ઓઇલી સ્કિન હોય એ આની ટ્રાય ન કરતા, નતર પછી એમ કહેશે કે ખ્યાતિબેને કીધું હતું અને મને તો ખીલ થઈ ગયા. આપણે આ સિઝનમાં ઓઇલનો યુઝ કરી જ ન શકાય, ખાલી ને ખાલી માર્કેટ બેઝ અલોવેરા જેલનો જ યુઝ કરી શકાય. આપણાથી આવી કોઈ વસ્તુનો યુઝ ન કરાય ઓઇલી સ્કિનવાળાએ. આ માત્ર ને માત્ર કોમ્બિનેશન સ્કિન અને એકદમ ડ્રાય સ્કિનવાળાની જ વાત છે. તો મારા કહેવાથી તમે આવી બધી વસ્તુઓ ઘરમાં વસાવો જુદી જુદી, અને કોઈ પણ કંપની લેજો, કોલ્ડ પ્રેસ હોવી જોઈએ. કોઈ કંપનીને હું રેકમેન્ડ નથી કરતી. એ જો ગાણીમાંથી કાઢેલું હોય તો શુદ્ધ હશે, રિફાઇન નથી લેવાનું આપણે તેલ, જેના કારણે આપણે સારી સ્કિન અને હેરમાં સારી ઇફેક્ટ મળે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બીજું કે આ ગ્રેપસીડ ઓઇલ છે, આલમંડ ઓઇલ છે, કોકોનટ ઓઇલ છે, એને દિવસ દરમિયાનમાં સ્કિન પર નથી લગાડવાનું. રાતના જેની બહુ જ ડ્રાય સ્કિન હોય, રાતના હેર તમારો ફેસ વોશ કરી લો, પછી તમારે ખાલી ડોટ કરીને તમારા ફેસ ઉપર ખાલી ટપકા જ મૂકવાના છે ને પછી એને તમારે મસાજ કરીને સૂઈ જવાનું છે. બીજે દિવસે સવારના તમારે ફેસ વોશ કરી લેવાનો છે. એવી રીતના તમારે સ્કિન માટે યુઝ કરવાનું છે, બરાબર છે? એટલે તમે આવી રીતના યુઝ કરજો. Okay, thanks for watching.